જય દ્વારકાધીશ મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. આજે છે દ્વારકાધીશનો બર્થડે. આપણે ભેહું દોઈ લીધું છે. જો મિત્રો, આજે આપણે બધી ભેહું દોઈ લીધી છે. જો ગાવડી આપણે આ બીજી રાતડી અને દોયડી, બે ગાયું છે આપણે, એક બધી છે અને એટલી બધી ભેંસું છે. અને આપણે ભેહું દોવાઈ ગયું છે અને રાતે વરસાદ હતો, કાલે હતો, એટલે થોડો થોડો ગારો થયો ને થોડો થોડો જ વરસાદ હતો. ભેહું આપણે બધી દોઈ લીધી છે. દોસ્તો, આપણે ભેહોને ખીલા બદલાવાના બાકી છે ને ભૂકો નાખવાનો બાકી છે. પછી દૂધ દઈ આવે ને પછી આપણે જવાનું છે મહાદેવના મંદિરે ધીંગેશ્વર. ત્યાં છે આજે આઠમનો મેળો. તો આપણે ઓલી શિવલિંગ જે બુડ હતી, લગભગ વરસાદ નથી એટલે જોઈ દેખાતી હોય તો આપણે એનું શૂટિંગ ઉતારવાના છે. તો હાલો, કન્ટિન્યુ મારા બ્લોગમાં બન્યા રહેજો. આપણે થોડીક વાર પછી મળીએ. દોસ્તો, આપણે માંડવી પાણી વાર્યું હતું ને, જોતા ફૂલ ઉખડા, બધા ફૂલ ઉખડા બીજી રીતના. આમાં ક્યાંય ઘટ નથી ને એવા ફૂલ ઉખડા દેખાય દોસ્તો બધા. આપણે પાણી વાર દીધું, પછી ભગવાન ક્યાંક ભગવાન અવાર માંડવી બહુ થઈ નહીં, કારણ કે 35 મણ માંડવી કરવી હોય ને ટાણે પાણી ના પાવ, વાયુ આખી ભરી હોય તો પછી તમારે કેમ વીઘે 35-40 મણ માંડવી થાય? પાણી આપણે વારી દીધું હોય, હવે વરસાદ આવે તોય ભલે, ના આવે તો પાછું વાર્યું. બાકી જો ફૂલ, કારણ કે આપણે પાણી અવળું દીધું ને, જો બધા છોટામાં એવા ફૂલ છે, એકે છોટામાં કોરા નથી, કારણ કે આપણે પાણી પાયું ને તંદી થઈ ગયા છે ને ફૂલ ફૂલ ઉખડા છે. અને વરસાદ આવે એવું વાતાવરણ છે અને કુવા આખા ભર્યા હતા તો આપણે પાણી દઈ દીધું, એટલે ઉપાધિ જ નથી. હવે આપણે આજે આઈટમ છે, હવે મેળે જવાનું છે, તો હાલો આપણે ફટાફટ મહાદેવના મેળે જઈએ. દોસ્તો, આપણે મેળે જવું છે, વરસાદ ચાલુ છે, પલળી તો જાઉં, પણ હવે જઈએ સીધા મહાદેવના મંદિર.
वाह, क्या सीन है! वाह, क्या सीन है!
મિત્રો, ફૂલ ટ્રાફિક હતી, આપણે બાઇક મૂકીને હાલવા માંડ્યા. આપણે છેક મહાદેવે જવાનું એટલે ભલે હાલીને ટ્રાફિક ફૂલ થઈ ગયા છે. આપણે પહોંચી ગયા છે મહાદેવના દર્શન કરવા, ધીંગેશ્વર મહાદેવ. મિત્રો, જેની આગલો વિડીયો જોયા એને ખબર છે ધીંગેશ્વર મહાદેવનું મંદિરને, તો ત્રી છતાં આજે પાછા આપણે મહાદેવના દર્શન કરાવી, કારણ કે આજે આઠમ છે ને શ્રાવણ મહિનાનો સોમવારે છે. તો મહાદેવનું મંદિર અમારા ગામમાં બહુ મસ્ત મંદિર છે, 6-7 વર્ષ થઈ ગયા. જો તમે, ટ્રાફિક કેવડી છે. હાલો, આપણે દર્શન કરવા લાઈનમાં ઊભી ગયા છે અહીં. હાલો, તમને દર્શન કરાવું.
જય ધીંગેશ્વર મહાદેવ, હર હર. અમારા ગામમાં મેળો, માપે માપે મેળો હોય, જીવન જરૂરિયાત બધી વસ્તુ મળે ખાવા પીવાની. બહુ મોટો મેળો ન થાય, પણ દર આઠમે થાય પાકું. આપણે આવી ગયા છીએ તપોભૂમિએ. જો તમે શિવલિંગ હોય, બૂટ પાણી છે, આમાં માણસ ઘણા જતા હતા, પણ આપણી તો જીગર ના કરી, કારણ કે આપણા પગ ભર્યા હોય ને શંકરને એ પાણી ચડે, એથી કરતાં આપણે મગજમાં ના બેઠું, એટલે આપણે બારોથી વીડિયો ઉતારી લીધો. તો આપણે મેળો કરીને આવતા રહ્યા, પણ પલળી ગયા આખે આખા. વરસાદ ચાલુ થઈ ગયો તો પછી શૂટિંગ જ ના કર્યું, ડાયરેક્ટ હાલતા જ થઈ ગયા આપણે. માણસ હાટુ રમકડું લીધું, બંદૂક. તો છે ને કોમેન્ટ કરી દેજો બંદૂક માટે. બાકી મહાદેવના દર્શન કેવા લાગ્યા, લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો. મિત્રો, આપણે સવારના રેડે રેડે ચાલુ છે વરસાદ. જો આપણે ફરિયા બારા પાણી નીકળી ગયા છે, માર્ગમાં ખાબોચિયા ભરાઈ ગયા છે. ખેતરમાં બહુ ખાબોચિયા નથી, આપણા પિત્તળ છે તો જો ખાલી ખાબોચિયા ભરાણા છે, વધારે નથી. આ એ તબેલાનું પાણી અહીં પી ગયું હોય, તબેલાનું પાણી આમનું અહીં પી ગયું હોય, બાકી વધારે વરસાદ છે નહીં. ડીઝલમાં નામી ગણ કરીએ. મિત્રો, જો વરસાદ ચાલુ છે આજે, અહીંયા વાગી ગયા છે 7:30. આપણે બાઇક લઈને દૂધ દઈ આવ્યા, એટલે વાંધો નથી, વધારે વરસાદ નથી, પણ ખેતરું બારા પીધલ બારા નીકળી ગયા. આપણે પાણી વાર્યું હતું ને એમાંથી કાઢીએ પાણી પી ગયા છે, વધારે નથી. અને રેડ એલર્ટ છે આપણે જોરદાર. હવે શું થાય એ જોવાનું છે. રેડ એલર્ટ છે ને આપણે કાલની તો આગાહી કરી હતી, હવે રેડ એલર્ટ આવ્યું કે બુધ, મંગળ બુધમાં વરસાદ વધારે, ખાસ કરીને મંગળ. હવે જોઈએ શું થાય. આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી. મારા ચેનલમાં નવો હો તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો મારા દોસ્તો.